ગાઈસ, તો સામે છે ઘર અહીંયા કના. ફાઇનલી ગાઈસ, આપણે મોટર બંધ કરી અને એમ કે હવે જાવ છે ઘરે. તો અમે કાલે વહેલા નીકળી જઈશું. આવજો. હલો, હવે આપણે લાગો ધંધે હોવ ના.
કૂતરો મેલવા આવ્યા.
કૂતરો તો બાપેલો કૂતરો. જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. તો ભાઈ, સવારના વાગ્યે છે સાડા દસ ને અત્યારે હવે આપણે એમ કે બ્લોગ ચાલુ કરી નાખ્યો છે. રમવા તમે તો શું લે રમવાનું બનાવે તમારા થાય નેકરે રહ્યા તારા બારા.
સુલામાંથી તો ધમાડાના નીકળતા શું નીકળે?
જય માતાજી.
જય માતાજી.
સવાર સવારમાં જમવાનું બનાવે છે, ફટાફટ ખાઈ નાખે. ખાઈને ગાઈસ આપણે પછી જાવ છે અમારે હેતીને મેળવા, જો મેળ આવે તો. હેતી તો તાપ કરી નાખ્યો છે, તૈયાર થઈ નથી.
હોદની જવાની. હા, હોદની.
હા, પછી કોણ જાય?
તમારે તાપનું ના જાય, છોડી મોડી થાય.
તો પછી મારે જઈને આપું ચાલે, એ આબા નથી લેવા હે
હોદની વેળા કરે છે, અડધા સુધી આવશે.
તો ચાલે. તો રોડા સુધી મેં લઈશ તમ તારે હું ને વિવેક. તો ચલો ફટાફટ રોટલા શાક કરી નાખો, પછી ખાઈ નાખીએ, પછી પછી થોડાક નાયા આવું છે ને
મોકલી નાખે એમ કહો. થોડાક શું ઘણું પાણી બંબો પડે તો નહીં નાખો. આખો દાડો બેસી દો તો શું વાંધો, ઉનાળો હે.
એમ એ એવું છે એમ. સારું સારું, લો તો રોટલા બનાવો તાર પડે ને. અચ્છા ગાઈસ, લાડુ આ તો જે લાડુ આજ બનાવ્યા હતા આપણે લાવી હતી એવું છે એમ.
ના રે, આપણે બનાવે લાયા હતી.
તને ચમ થયું કાલ દવાખાને લઈ જાય, ફેર પડ્યો કઈ નહીં?
એ થોડો થોડો
એટલે કાલ કરતા ફેર છે ને.
કારણ કાલ કરતા તો બહુ સારું. કાલે તો જબ્બર માથું દુખતું હતું, આમ જમતમ થતું હતું.
હે એ તો દવાનો કોર્સ પૂરો કરશો ને એટલે મટી જાય. હો, ખાઈને દવા લઈ લેવાની
ખાઈને દવા લઈ
હોય એટલે હજુ કોવારા દેશમાં છો.
શું કરું? કુમાર વેશમાં દવા.
ફાઇનલી મિત્રો, આપણે ખાવા બીજું ખાઈએ ને ખાવાનું ખાઈને આવતા જશે ગાઈસ બોરની ઓળીએ. હશે ગાઈસ મોટરનું ટાટર એટલે કે છે બોર ગાઈસ. તો સામે છે ઘર, અહીંયા કનાય છે ગાઈસ ટેન્કર ભરવા પાણીનું. તો આપણે અહીંયા કરી છે ગાઈસ મોટર ચાલુ. તો પાંચ દસ મિનિટ મોટર ચાલુ રાખવાની થશે, પછી કરી નાખશું ગાઈસ બંધ અને પછી જવાનું છે ઘર ગાઈસ. છે ગાઈસ, જો સામે છે ગાઈસ સોલર પાર્કનો નજારો. સોલારની પ્લેટો ધોવાની હોય છે એટલે ટેન્કર ભરવા આવે છે ગાઈસ. ટેન્કર સામે ભરાય છે, બાવર આડો આવે એટલે દેખાશે નહીં ગાઈસ. અને અહીંયા છે ગાઈસ મસ્ત મજાનો લેબડો અને આ છે ગાઈસ ઓયડી. આપણે ખાઈને આવતા જતા મોટર ચાલુ કરવા માટે, તો ફટાફટ ભરીને એટલે બંધ કરીને ફરી પછી આપણે જઈશું અહીંથી સીધા ઘરે. ફાઇનલી ગાઈસ, આપણે મોટર બંધ કરી અને એમ કે હવે જાવ છે ઘરે એવું લાગે છે. તો ચલો ગાઈસ, ફટાફટ.
તો ગાઈસ, અમારે હાટો આવ્યા હતા અને અમે બી અત્યારે જઈ રહ્યા છીએ, એટલે કે ખેતરમાં જે આવ્યા છે લીમડે હાટોને લઈ જવા છે દાંતા. તો એ આગળવાળા લીમડેથી ગોતા, અમારા હાટો ગોતી રહ્યા છે દાંતા. અહીં છે ગાઈસ લીમડો, એમાં અમારા હાટો લઈ રહ્યા છે દાંતણ. તો ફટાફટ દાંતણ લઈ એમને ગાઈસ જવાનું છે થારા, કારણ કે અમારે હારીને આવ્યા હતા લે.
આ શું છે?
મમતા કરશે.
તે બધું પાડવાનું છે.
હું તો મોરે મેં થોડા આ રીરો આ બાજુ રાખ.
તો એમ કરો, મોરે કરીને જાય પડી જાય માથા.
તે તારે મમતા કા આખલો, અરે આખલો ગાય.
આ તો નતું આવે જવાનું.
નથી લેતા, નથી.
ના, લે લે, હરકી દે.
હેડો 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 હેડો.
ઉતરતા વખત ઉતાવળ કરી નાખો.
આવજો તાર, હવે આવજો, હાચવીને જો, ભગવાનનું નામ લેજો.
હા,
અમે હારી હાચવજો.
તમારે હાજર છે હવે તો.
અરે અરે પહોંચી જાઓ સાડા પાંચ વાગ્યા અને અરે આગજો પાછા, છોકરા ભેગા હોય એટલે.
એમ બા આવજો. શું?
આ થેલો જોતા રહેજે એમ કહું, બીજું તો કઈ.
થેલામાં તો નહીં પડે કોઈ.
છેલ્લો તો મોરે હે.
ચિંટુ ટાટા.
આવજો. સારું હો, અલ્પા આવજો હો.
ટાટા આજે.
રમતા જાવ તું બેસી જા.
જતા રહેજો કાલ વહેલા.
અલ્પા.
અમે કાલ વહેલા નીકળી જશું. આવજો.
કિરણજી આવજો.
હડો હવે આપણે લાગો ધંધે હોવું ના.
હા, આ કૂતરો મેલવા આવ્યો.
કૂતરા મેલવા.
કૂતરો તો બાપેલો કૂતરો છે આ તો રવા.
હા.
એ રંભા, શું વિચારતો હતો? તો ફાઇનલી સાંજ પડી જશે ને આપણે આવ્યા હતા આટું અમારે હારે લેવા, તો એ તેડીને જતા રહ્યા છે. અને અમારા રંભા છે ને અત્યારે પાછા એમ કે કપડાં ધોવા બેસી ગયા છે. આપણે રંભા સવારમાં જઈશું ને, વહેલા વહેલા નીકળી જઈશું ને.
હે, વેલા આપણે હટ ફટ નીકળવાનું ધંધા પડે.
હવે તો કઈ વાગી જશે સાડા પાંચ, છ વાગવા આવ્યા છે. રંભા અત્યારે હવે એમાં ધોવે છે કપડાં.
ધોકો લઈ જઈ ગયો હતો તો.
ધોકો હવે છે કાકા પાછો થઈ ગયો
લા લે આવજો પેલા પત્રમાં.
છે પતરામાં એમ જવું જ પડશે એવું.
અમારે એમ પપ્પા લુગડો કાળો ભેગો.
તો ફાઇનલી સાંજ પડી ગઈ છે ને અમારા રંભા હવે તૈયારી કરી રહી છે બધી, કારણ કે અમારે સવાર સવારનું વહેલું જવાનું છે ઘરે. તો કપડાં બધા અમારા તો હંકેલી થેલા ભરે છે. અને બાજુ અમારા સારાના છોકરા એવા સુખદેવજીના છોકરા ઊંઝ્યા છે. એ બાબુડા શું કરે છે એનો
એવું શું બોલો છો? ડાયરા બોલતા એમ તો.
ડાયરામ ડાયરો જેવો રે. આ બાજુ અમારા વિવેકજી છે એવું.
હવે આજની રાત સુઈ રહેવાનું, કાલ સવારમાં જવાનું આપણે. કાલ કાઢ લેજી ત્યાં તો પેલા કાઢી નાખવાની ચાલે ને?
મને હુઈરું એટલે ઊંઘ નહીં આવતી, એમ થાય ભાગી જાય તો.
ના ભાગે એમ થોડી ભાગે,
કુંડલા વાળે થાય પાછું મારે તમને ખબર પડે ને હુઈરું.
કશું ના ભાગે. નહીં ભણા, ના ભાગે.
પેલા બેલા થઈ ગયા પેક.
તો ગાઈસ, એમાં થેલા થઈ જશે કમ્પ્લીટ તૈયાર. દાડા બીજા ચા પાણી કિન તરત રવાના જ થવાનું છે.
ઓલા ભોય પસાર દો
બાઇક પણ આવી ગયું છે ગાઈસ. શું હેઠું ઉતરવું છે? હેઠું ઉતરવું વિવેક? તો પડી જાવ છે અહીંયાથી. જો બાઇક આવી છે, પીપી મમ લાવે છે. હેઠું ઉતર. હમ હેઠું ઉતર.
પડી જવાનો.
તો ફાઇનલી ગાઈસ, સાંજ પડી ગઈ છે, સાડા સાત વાગ્યા છે. હું અને અમારા વિવેકભાઈ જાય છે સોલારમાં વિવેકના મામાને લેવા ચાર્જિંગનો કેબલ. તો રસ્તામાં આવી ગયા છે ગાઈસ, અડધે પહોંચ્યા છે. અહીંથી જવાનું છે સામે ગાઈસ, દેખાય છે લાઇટ, અહીંયા જવાનું છે. તો ચલો ફટાફટ જઈએ હવે સોલારમાં, જઈને મળીએ તમને સીધા સોલારમાં જઈને પાછું રિટર્ન આપણે આવવાનું છે, એટલે કે ખેતરમાં જવાનું છે. તો ચલો જઈએ ફટાફટ સોલારમાં. હવે શું કામ જેસીબી કન જઈને? તો ફાઇનલી ગાઈસ, આપણે સોલારમાં પહોંચી ગયા છીએ. સામે પડી છે જેસીબી. હા, જેસીબી કન જાય. આ બાજુમાં એક પણ જોઈ છે જેસીબી. તો ચલો ગાઈસ, જઈએ ફટાફટ જોઈએ જેસીબી. ફાઇનલી ગાઈસ, અમારા વિવેકભાઈની ફેવરેટ વસ્તુ એટલે કે જેસીબી ને આ જેસીબી હે ને એ વિવેકભાઈને જોઈ તો જેસીબી જાય જેસીબી એ જેસીબી. તો સામે છે ગાઈસ જેસીબી ને અમારે વિવેકભાઈ જેસીબી જોઈને તો મસ્ત મજાના ખુશ થઈ ગયા છે ને અંધારું થઈ ગયું છે. તો ફટાફટ હવે જવું છે આપણે ખેતરમાં. ખેતરમાં જવું છે ને તો આ કે દરવાજા કન રહીશ તું? જેસીબી કે જઈને આવ્યા આપણે. અરે ને જેસીબી. ચલો તો જઈએ ફટાફટ ગાઈસ, ખેતર જઈને મળશું હવે સીધા આપણે. તો ફાઇનલી ગાઈસ, દાડો ઉગી ગયો છે. આપણે જવાનું હતું હાથું બધે તૈયારી કરીને મૂકી હતી ગાઈસ. વાત એવી છે કે આપણને તબિયત થોડીક નરમ થઈ ગઈ છે. હાલો, તો દવાખાને ગયા હતા, દવાખાને આરામ કરો છું. તો આજનો વિડીયો ગાઈસ આપણે પૂરો કરશો. વિડીયો લાઈક કરો, શેર કરો, ચેનલને કરો સબસ્ક્રાઈબ.